નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે હું ઊભો છું ભરૂચના ટોલ ટેક્સ ઉપર. Vadodara થી માત્ર 60 કિલોમીટરનું અંતર કાપો તો તમને ભરૂચનો આ ટોલ ટેક્સ તમને જોવા મળશે. તો દોસ્તો, અહીંયાથી આપણે આગળના સાઈડ ઉપર 17 કિલોમીટર વધારે કાપીશું અને વણઝારી વાવ જોવા જઈશું. અદ્ભુત વાવનો તમને નજારો જોવા મળશે, સુંદર દ્રશ્ય જોવા મળશે. આજે છે રવિવાર અને વાગ્યા છે સવારના 10. તો ચાલો સંપૂર્ણ ડિટેલ હું તમને વિડીયોના માધ્યમથી બતાવી દઈશ. તો દોસ્તો, ભરૂચના ટોલ ટેક્સથી તમે 7 કિલોમીટર આગળ આવશો એટલે આપણને જોવા મળશે પાલેજ જવા માટેનો Road. આપણે અહીંયા બ્રિજ ચડવાનો નથી, સર્વિસ રોડ ઉપર આપણે આગળ વધવાનું છે. અહીંયાથી માત્ર 10 કિલોમીટર રહી ગયું છે જે આપણું લોકેશન છે ત્યાં સુધી પહોંચવા માટે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, આપણને આ રીતનો સિંગલ પટ્ટીનો Road જોવા મળે અને બાજુની સાઈડ ઉપર આવેલી છે કેનલ. તો ગામડાઓમાંથી પસાર થઈએ તો આ રીતનું દ્રશ્ય આપણને જોવા મળતું હોય છે. કેનલની અંદર પાણી વહી રહ્યું છે, પણ પાણીની માત્રા ખૂબ જ ઓછી છે. તો ચાલો એક્ટિવા આપણું સ્ટાર્ટ કરીશું અને આગળની સાઈડ ઉપર વધીશું. અહીંયાથી માત્ર 5 કિલોમીટર રહી ગયું છે. સિંગલ લેન રસ્તો છે, પણ રસ્તાની કન્ડિશન તમને ખૂબ જ સારી જોવા મળશે. તો આપણે આ રોડ ઉપરથી આવ્યા હતા અને આ છે વણઝારી વાવનો ગેટ, જેની સામેની સાઈડ ઉપર તમે પાર્કિંગ કરી શકો છો. પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યા નજર નહીં આવે. વાવની અંદર પ્રવેશ કરતા પહેલાં મને અહીંયા નજર આવ્યું કપાસનું ખેતર. તો તમે અહીંયા જોઈ શકો છો, જબરજસ્ત હાઇટની અંદર કપાસ થયેલા છે અને હાઇટની વાત કરું તો કમસે કમ 5થી 5.5 ઊંચાઈ ધરાવે છે. તો આ રીતનું ફૂલ પણ આવવું જરૂરી છે, ત્યારે તમને આની ઉપર કપાસનું રૂ જોવા મળતું હોય છે. જબરજસ્ત હરિયાળીથી ભરેલું આ ખેતર છે.
કપાસનું પાન પણ તમને ખૂબ જ સુંદર જોવા મળશે. જબરજસ્ત ચોમાસાની ઋતુની અંદર કપાસની ખેતી ચાલી રહી છે. તો આ વિસ્તારની અંદર તમને કાળી માટીની જમીન જોવા મળવાની છે. તો દોસ્તો, આપણે પહોંચી ચૂક્યા છે આપણા લોકેશન ઉપર અને તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો વણઝારી વાવનો ધ્વજ પણ લહેરાઈ રહ્યો છે. તો ચાલો વાવની અંદર આપણે પ્રવેશ કરીશું. તો વાવની બહારની સાઈડ ઉપર તમને આ રીતનો નાનો સ્ટોલ પણ જોવા મળશે અને સમાધિ પણ તમને જોવા મળવાની છે. તો અહીંયાથી તમે પૂજાપાનો પણ સામાન ખરીદી કરી શકો છો. તો આ રીતનું તમને દ્રશ્ય જોવા મળશે વાવનું બહારની સાઈડ ઉપર. નીચેની સાઈડ ઉપર આપણને સિકોતેર માતાનું મંદિર જોવા મળશે. તો બહારની સાઈડ ઉપર આપણે બૂટ ચંપલ પહેર્યા હોય તેને કાઢીને અંદરની સાઈડ ઉપર પ્રવેશ કરીશું. તો દોસ્તો, તમે અહીંયા આવો તો ઘરેથી ખાવાનું બનાવીને લાવો તો તે બેટર છે, કારણ કે તમને અહીંયા આવીને ખાવા પીવાની કોઈપણ જાતની સુવિધા ખાસ જોવા નહીં મળે. તો આ રીતનું અદ્ભુત દ્રશ્ય તમે ચેક કરી શકો છો વાવનું. તો તમે વાવની અંદર પહેલી વખત જશો તો તમને ડર પણ લાગશે, પણ તમે જેમ જેમ નીચેની સાઈડ ઉપર જશો તો તમારો ડર પણ દૂર થતો જશે. સૌ પ્રથમ તમને અહીંયા હવન કુંડ પણ બનેલો જોવા મળવાનો છે. તો વાવની દિવાલ ઉપર તમને આ રીતનું વણઝારી વાવ લખેલું પણ જોવા મળશે. આ રીતનો પથ્થરનો ગોલ શેપ આપીને ગેટ બનેલો છે. તેની ઉપરની સાઈડ ઉપર દિવાલનું ચણતર કરવામાં આવેલું છે. નીચેની સાઈડ ઉપર ઉતરવા માટે તમને આ રીતની લોખંડની બનેલી રેલિંગ પણ જોવા મળશે, જેનો સહારો લઈને તમે આરામથી નીચેની સાઈડ ઉપર ઉતરી પણ શકો છો અને નીચેથી ઉપરની સાઈડ ઉપર આવી પણ શકો છો.
તો આ વાવ તમને ઉપરની સાઈડ ઉપરથી ખુલ્લી જોવા મળશે, જેથી કરીને સૂર્યપ્રકાશ પણ અંદરની સાઈડ ઉપર આવી શકે. તે જમાનાની અંદર કોઈપણ જાતનો સિમેન્ટનો ઉપયોગ કર્યા વગર આ રીતના ગેટ બનતા. તમે અહીંયા જોઈન્ટ મારેલો છે તે ચેક કરી શકો છો. તો આવી વિરાસતને સાચવવી ખૂબ જ સારું કામ છે અને આ રીતનું લખાણ દિવાલ ઉપર કરવું ન જોઈએ. તો તમે ફોટોગ્રાફરના શોખીન છો તો આ તમારા માટે બેસ્ટ જગ્યા છે. તમે અહીંયા આવીને વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી શકો છો. તો આ વાવનું નિર્માણ કાર્ય 1000 વર્ષ પહેલાં થયેલું છે. લોકોનું એવું પણ માનવું છે કે આ વાવનું નિર્માણ કાર્ય માત્ર રાતની અંદર થયેલું છે. તો વાવની અંદરની સાઈડ ઉપર તમને સાફ સફાઈ જબરજસ્ત જોવા મળશે. માત્ર તમને એક જ નિવેદન કરવું કે આ વાવની અંદરની સાઈડ ઉપર જે દિવાલ છે તેની ઉપર તમારું અન્યથા કોઈનું પણ નામ તમારે લખવું ન જોઈએ, કારણ કે આ આપણી પ્રાચીન ઇમારત છે. તો તમે આ રીતનું દિવાલ ઉપર કરેલું લખાણ જોઈ શકો છો, જે દિવાલને બિલકુલ ખરાબ બનાવે છે. આ પિલ્લર ઉપર કરેલું લખાણ છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો, અખંડ જ્યોત પણ પ્રગટી રહી છે. તો અત્યારે તો ચોમાસાની ઋતુ છે અને વરસાદ પણ પડી રહ્યો છે, તેના કારણે તમને આની અંદર પાણી જોવા મળશે. અન્યથા ઉનાળો હોય તો પાણીનું લેવલ તમને થોડુંક ઓછું જોવા મળતું હોય છે. સામેની સાઈડ ઉપર તમને માતાજીનો ફોટો પણ મૂકેલો જોવા મળશે, જે સિકોતર માતાજીનો છે. તો આપણે દર્શન કરીશું સિકોતર માતાના. વાવની અંદરની સાઈડ ઉપર કઈ રીતનું પાણી છે તેનું દ્રશ્ય પણ તમે અહીંયા ચેક કરી શકો છો. તો જે લોકોને જૂનું બાંધકામ જોવાનો શોખ હોય તે લોકો આ વણઝારી વાવની અંદર આવીને મુલાકાત કરી શકે છે. તો દોસ્તો, આ વાવની લંબાઈની વાત કરીએ તો 105 ફૂટ લાંબી છે અને 35 ફૂટ ઊંડી છે. તમે તમારા ફેમિલી સાથે અહીંયા આવીને નાની પિકનિક પણ મનાવી શકો છો. અદ્ભુત દ્રશ્ય તમને વાવની અંદરની સાઈડ ઉપરનું જોવા મળવાનું છે.
તો તમે ઉનાળાની ઋતુની અંદર આવો તો તમને વાવની અંદર પણ ઠંડકનું વાતાવરણ મહેસૂસ થશે. તો તમે અહીંયા વાવની અંદરની સાઈડ ઉપર પગથિયાનું નિર્માણ કાર્ય પણ જોઈ શકો છો. નાના નાના પગથિયા બનેલા છે, જેથી કરીને ઉંમરવાળા વ્યક્તિ આરામથી ઉપરની સાઈડથી નીચે આવી શકે અને નીચેની સાઈડથી ઉપર જઈ શકે. તો દોસ્તો, આ વાવનું નિર્માણ કાર્ય તમને ચાર ગામની સીમાની વચ્ચે થયેલું જોવા મળવાનું છે. જબરજસ્ત લોકેશન છે. તમે આજુબાજુના ગામડાઓની અંદર રહેતા હોય તો આ વાવની અવશ્ય મુલાકાત તમારે કરવી જોઈએ. તો તમને અહીંયા પૂજારીનો કોન્ટેક્ટ નંબર પણ જોવા મળશે. તમારે પૂજા કરાવવી હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. તો તમે અહીંયા ચેક કરી શકો છો, 800થી લઈને 1000 વર્ષ જૂનું આર્કિટેક્ટ તમને કઈ રીતનું નજર આવી રહ્યું છે, તે પણ અડીખમ. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આપણે અહીંયા વણઝારી વાવની મુલાકાત કરી, જે ઉડલ ગામ પાસે આવેલી છે. અન્યથા તમે અટાલી ગામ પણ ગૂગલ મેપ ઉપર સર્ચ કરી શકો છો અને લોકેશન તમારા ત્યાંથી કેટલું થાય તે પણ તમે જાણી શકો છો. તો સંપૂર્ણ વિગત મેં તમારા સાથે શેર કરી વિડીયોના માધ્યમથી. આ વિગત જો તમને પસંદ આવી હોય તો તમે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.